જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે નવ અને આપણે આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હોય. તો આજનું જે રૂટીન છે આપણે આપણા વ્લોગમાં બતાવી દઉં, તો જોડાઈ રહેજો વ્લોગમાં. બધા ઝેડા કાપી કાપીને બહાર કાઢી નાખશે અહીં. આ બાજુ સંતુ કાકા વાઘુ બે જણા હમું કરે અહીં. શું કરો સંતુ કાકા?
અહીંયા ટોપો બનાવે. હા,
હા,
એટલે આ વિડીયો ઉતારી દીધો. આ વાડો બનાવે છે.
એવું
હા, ની ગાયો પછી જોઈશે નહીં
અત્યારમાં વહેલા વહેલા ખાસું કામ કરી નાખ્યું.
દાણી
હા વાઘુબા
ગાવડો પછી જાય ગાવડા.
નોકરી જાણી
નોકરી બે વાગે.
સેકન્ડ છે, મારા તો નાઇટ છે.
સારું છે કે નહીં?
હવ રે ત્રણ વાગે.
ભાવ શું
હા,
નારિયેળાના ચારાના ભાવ શું પાડ્યા અમારા ખેતર, અમારા ખેતરના, અમારા ખેતરના
ખબર નહીં હવે તો એ તો મારા પપ્પાને. હા, એ તો મારા પપ્પાને ખબર.
તો પપ્પા તો અમે ચો બોલો હમણાં
ચાર ના વળી ના હોય એવું.
મેં લડાણા હતા પાછી
બરાબર.
હું ના કેમ લેતો એવું અમે ના લેતો
હા, કશી એ તો વાંધો ના આવે, અમે હેમાં મસ્તી બોલેલું ચાલે.
ના.
હા, શું કીધું કાકા? શું કીધું કાકા?
ચા પાણી હોય.
હા હા. તો હું જવું પેલા ઘેર નાસ્તો આલીને પછી આપણે આપણું જે દરરોજનું કામ છે બધું ચાલુ કરી દઈએ. તો મિત્રો, આપણે આવ્યા હતા અમારો પાસે નાસ્તો લેવા માટે અને ઈકણથી થોડી વાર દુકાને બેસી અને પછી હું આવી ગયો છું એકણ એસપી સ્ટુડિયો પાટણે અને માર જોડે છે કરણ ગાઈજીસ.
હેલો ગાઈઝ,
તો તો તમે મારા આરે એસસી વ્લોગમાં કોમેન્ટ કરતા હતા કે કરણના ગીત ગવરાવો ગીત ગવરાવો, એટલે જોઈ લો, સ્પેશિયલ સ્પેશિયલ સ્ટુડિયો લઈને આવ્યો ગીત ગવરાવવા માટે.
પેલા વિડીયો જોઈ જોઈને ટેવ પડી ગઈ.
ગીત ગાઈડ હવે ગાઈડ જે ગાવું હોય તારો વાત સુરીલો હોય.
ચીવું કહ્યું? મને નહીં આવડતું, નહીં ખાવું છે.
આવડે આવડે એક આદુ ગા, એક આદુ ગા જોડે રીલ બનાવે એવી રીત. એક એક ફરમાઈશ પૂરી કર, ફરમાઈશ પૂરી કર, ચા કોની ફરમાઈશ પૂરી કરી લે.
ના ભાઈ, શું ગાવાનું? પણ
એક આદુ ગમે તે ગઈ લે. હેડ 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 જલ્દી, આટલી વાર ના હોય લે. તું વિચાર, આજ વિચારી રે.
સપનું તો સપનું રહી ગયું.
હા, હેરું ગઈ લે. કર હમણાં તો નહીં યાર, એમ નહીં પણ થોડોક અવાજ બહાર કાઢ એટલે ખબર પડે.
હું રીલમાં આવી રીતે જ ગાઉં, પણ રીલમાં હું અવાજ બહાર નહીં કાઢતો. તે રીલ જેવી રીતના
પણ હાલ કાઢ, હાલ કાઢ. ચાલ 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 ચાલ.
માઇક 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 લઉં?
હવે માઇક લે, બધા નહીં હાર તો ગઈ લે અમને.
ના લઈ લે. સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હતી દિલની મારા રાણી, હવે પારકે જાહે પરણી. એવું જ આવે.
હા, એવું એવું. તો તો તમે જે કોમેન્ટ કરી હતી એ કોમેન્ટ નો જવાબ મેં તમને આલી દીધો. કરણ જોડે ગીત ગવરાઈ દીધું હે, બરાબર. તો હવે વાયકણ કેટલા ઘડી બે કોઈ નક્કી નહીં, કારણ કે આજ તો લગભગ વાયકણ જ રહેવાનું છે આખો દાડી.
આપણે કોઈ મોટા કલાકાર તો બનવાના છીએ નહીં, કારણ કે મોટા તો થઈ ગયા.
ના, મોટાનું હાટું નહીં, કેવું ખબર હે? આ કેમ કે ફરમાઈશ પૂરી કરી કોમેન્ટની, બરાબર. હું કેવું કે તારું
મારા રેડિયોમાં કમેન્ટો હતી એ હું મિત્રો પૂરી કરું, બરાબર?
જય
જે તે મારા જોડે પૂરી કરાવીએ, બરાબર? તો જોઈ લો સ્ટુડિયો બતાય. અરે છે અમારે એસબી સ્ટુડિયો પાટણ, બાજુમાં છે આપણે એસબી શોપિંગ અને નીચે છે હરીબા પાર્લર. એટલે ટોટલી આટલામાં બધું અમારું જ છે.
ટોટલી બધું આટલામાં અમારું જ છે,
અને આ બાજુમાં ત્રીજા માળે ઓફિસ છે. તો થઈ ગયું કે વધારે આપણું જ છે એકદમ.
બરાબર. એ તો એ જ ને.
બરાબર.
તો આપણે થોડી વાર રહી અને પછી વ્લોગ ચાલુ કરીએ, તો જોડાઈ રહેજો વ્લોગમાં. મિત્રો, વાગવા વાગ્યા છે પૂણા છ અને વાયકણ આવ્યો સુજલ માર જોડે ગેમ રમવા જઈ ગયો. એ અમાય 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 સુજલ આવ્યો તો મારે જોડે ગેમ રમવા. મને ચેલેન્જ આલો છે બહારથી, મને વાયકણ હું ઊંઘ્યો તો ને તે બહારથી આવીને મને જગાડ્યો. અને
એક તો હરાય પણ એક તો હરાય, એક એક છોટો એક તો હરાય.
પણ તમે તો રમવા વાળા, તમે તો રોજ રમવા વાળા, મેં તો હમણાં ડાઉનલોડ કરી.
ગ્લુવલ નાખવું પડે
હું કેવું લ્યા,
એટલે એ પણ ગ્લુવલ નાખવું પડે, ઘર ઉપર ચડાય અને ચાર ટનનું શૂટિંગ કરી અને નેક્સ્ટ સેવન લઈને આવવાનું.
એ ગમે તે હોય હા હા જી મેર આવ્યો. હું આજકાલ રમવા વાળા વાળા હરાઈ ગયો.
નેક્સ્ટ સેવન ના લઈને અવાય, ના ચાલે.
એ એ તો પછી એ તો એ તો એ તો એ તો એ તો તું જીત્યો હતો, હેડ વાળામાં લઈને આવ્યો હતો.
અલે હું એટલે હું મેક્સ સેવન નુબડો ની પસંદ હોય.
એ પણ એ તો હું હેડ વાળામાં લઈને આવ્યો હતો, એ તો ગેમ હું હારી ગયો હતો.
હેડ વાળા તો એવા ફોડ્યા મારા બે રાઉન્ડ જીતો.
એ ગેમ તો હું હારી ગયો હતો. અરે આ પેલી પેલી બોડી શોટ વાળી રહી છે ને, હરાઈ દીધા.
હું જીતો કાંઈ તો જીત્યો, તમારથી એક વધારે જીત્યો. તમે બે જીત્યા હતા ઓલી હેડશોટ વાળા.
કોણ એ? પણ મને હેડ શોટ.
તું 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 હેડશોટ હેડશોટ કિંગ અને બોડી શોટ કિંગ. નુબડા બોડી શોટ જ હોય.
હા હા, તો આપણે સુજલને હરાઈ દીધો હોય એની ચેલેન્જમાં એને જ હરાયો છે.
આ પણ આ બોડી શોટમાં જીતે.
તો મિત્રો, વાગવામાં વાગ્યા છે છ અને હવે આપણે રાતે જવાનું નોકરી, પણ એની પહેલાં હાલ બાઇકમાં લગભગ પંચર છે, તો પંચર કરાવતા આવું અને પછી જવાનું થશે આપણે નોકરી રાતે, બરાબર. તો એની પહેલાં હજુ હાલ બાઇક મોવા પુરાવતા આવીએ અને કોમ્પ્લેક્સે ઘડીક વાર ઓફિસે જતા આવીએ, થોડું ઘણું કામકાજ હોય તો. અને આપણે આપણો બ્લોગ કન્ટિન્યુ જ છે, તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો આપણે આવી જાય છીએ દુકાને અને દુકાને આવી અને આપણે તરત ગાડીમાંથી ઉતર્યા હતા એક ભાઈબંધની. અને આ બાજુ જોઈ લ્યો, એકલી છત્રીઓ ઉડે છે.
શું કરે? હા હા, એ તાર ચમ આવી છત્રી લે?
મેં તો મોટી
તો પણ આવી ચમ હે યાર? કાગડો થઈ ગયો કાગડો. આ જો આ એ આ એલું ઈલું આ જહાલી ચીવી હજે. અરે રે, અને તારા તો આવડી મોટી છે અને આવી નહીં લાવી આ નિમાયન જેવી.
બધાં કરતી હોય મોટી આ બંગાન.
એ બંકાન પણ એવી ના જોવો યાર, આવી છોટા ભીમ વાળી જોવો જોઈએ, આ બેન્ટન વાળી જોવો જોઈએ, આ જોઈએ, આ જોઈએ.
બધાં કરતી હે. મારી તો આયરી છત્રી, માર તો આયરી છત્રી હે.
હા હા,
મન તો આવી છત્રી.
પેલા કાકા કહેતા હતા ખબર બાઈક ઉપર ક્યારે વરસાદ લાગે.
મા પપ્પા તો આવી લાયા.
ઓ ખોલજે, તું ખોલજે એરી ખોલો
આયરી છત્રી મારી તારી બટન દબાવી.
ખોલો. આ આ તારી જો બધાને તો બટન વાળી છે.
એ મારે બટન, મારે બટન.
આ આ ખોલજે ખોલજે, બધા બટન ખોલો. આ અરે વાહ, આ નીલું ને કોઈ નહીં. અરે અરે ઈલું ચમ આવું કર્યું લે?
હવે તઈને છે ને મન તો પંદર પાડી.
હા હા, તારે બટન વાળી હે?
મારે
વાહ તારી. એ ઈલું ચમ આવું કર્યું યાર?
જો
આ જોયા, આ જોયા, આ જોયા, આ જોયા. હા જોઈએ.
એ મારું
હા એ તમે બકાવો, તમારે કોઈ હારી નહીં, બધાને બટન વાળી ચી ખુલ્લા હે. હા હા ખુલી દો પકાય જો, આ ખોલ. હા જો અન અન તમાર હે આ વાગજો વાગજો, મેં જુઓ, વાગજો મેં જુઓ.
બસ તમારી ખુલી જાય. અમારે બટન વાળી એ આ તો આવી હોય
બટન વાળી નહીં, બધાથી મોટી.
આજ આજ ઈલું હલવાણો હોય
બધાન કપતી આમ મોટી હો.
પણ મોટી તો પણ હું કોમની.
ભાઈ ના તો લે બધાને બધાની ચકાડી ભાઈ નાખવાની લે.
આ આ એ એવું ના કરાય. ઓમતાજ ઓમતાજ.
બધા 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 ચકડી માં ગમો તો આ બંકાની હાથ ભાઈ નાખો.
આ પીવડી તો પીપુડો આયો.
એ એ બંકા તમે ભણા બધા મસ્ત સતી જોઈએ કલરિંગ યા. આ ચીવી હી યા ચીવી હી જો જોયા. અમારે વાગે તમારે તો પણ વખાતી નહીં. વગાડજી વગાડજી. હા
આવું થઈ જાય.
પણ વાગજો વાગજો, તાકાત હોય તો.
પેલા કાકા માં પીપુડું આવ્યું આમ કરો ને.
હા વાગજો.
પેલા કાકા માં
પણ ઓય તો બટન થી ખુલે જોયા. ઓય તો એવી રીતે વાસી હોય ને, ઓય વાસી હોય ને તો બટન થી ખુલે. જોયા યા જોયા. હા તમારે ખુલે બટન થી? ખોલજો ખોલજો.
આમાં.
તો બંટન નહીં બતાવજો એનું આવી
ઘેર જા ને તાર પપ્પા. એ આમ આગળ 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 ઘેર જા, અમદાવાદ ઘેર જા ને દિલાન કે હાલ હાલ નવી છત્રી લઈ હાલ. જા જા.
લો ખુલી. અમે તો મારા ઉપર કંટાળો કરીને કરીને લાયા. ઇલુનમાં આમાં બેન માટે છત્રી લાવજો. અવાજ વાપરો યાર. હેલો
એ હે કશું નહીં લાવી બકાવી.
હેલો કોણ યા આય
કાલ કાલ લાવે તો મને કાલ વિડીયો બતાવી હો.
હો ઓય મુયા તું આમ કરો ને
ઓય તાર પપ્પાએ નવી લાવવાનું કીધું છત્રીઓ ફોનમાં.
બાબા તઈ ના ગાની.
હોવે
हमारे ये वरसाद बहुत पड़ता है.
તમે છત્રી લઈ લઈને ફરો ને વરસાદ આવતો નહીં. તો આપણે એલુન છત્રી લેવા માટે સડાઈને હવે હેડ્યા છીએ કોમ્પ્લેક્સ છે. તો કોમ્પ્લેક્સ લગભગ કરણ ઈકણ જ છે અને જે અમારા ઘરના બધા છોકરા લગભગ બધા ઈકણ જ છે. તો હવે જઈએ અને ઈકણ જઈને અને ઘડીક વાર કરણને હેરાન કરીએ. તો જોડે રહેજો બ્લોગમાં. હા તો ભરતભાઈ શું લઈને આવે? શું લઈને આવો?
કોમના ડબલા છે.
અને વળી આજ કોમ ના કર્યું ને વળી તમારી કાલ આવી ને એટલે વળી એટલે કાલ તો પટી જાય ને કાલ ફાઈનલ.
આ તો અમોસર કોમના છે ને. હા, કાલ આવે છે. એ તો જીવનની અંદર કાલ આવશે જ. કાલ પછી
સારું, તો વધારે હેરાન નહીં કરવા.
સારું.
તો આપણે આવી જાય છીએ કોમ્પ્લેક્સ છે અને આ બાજુ જહુરામ ફર્નિચર અને આ એના માલિક અને આ બધા આપણા ભાઈબંધો જ છે. શું કરો એ
હા, મંદિર બનાવીએ, મંદિર બનાવીએ બાપુ.
શું બનાવ્યું? તો જોઈ લો મંદિરનું કામકાજ ચાલુ છે.
પતી ગયું, કલર કોમ જ બાકી.
એ બાકી જ કહેવાય,
હવે જીતાનું કામ રહ્યું હવે.
બાકી બાકી એ બાકી જ કહેવાય.
પણ અહીંયાનું કામ પતી ગયું, હવે જીતાનું કામ બાકી રહ્યું.
પણ મૂળ આટલાના માણસ જ આવ્યો, કેમેરા અંદરનો માણસ જ આવ્યો.
કહી દે એને, એને કહી દે.
તો એ કોમ કેટલા દાડામાં પટાવવાનું?
મસાલો મસાલો બનાવું બનાવવું પડે.
કેટલા કેટલા દાડામાં બનાવવાનું?
આ કાલ બપોરે પટી જશે.
તે મસાલો બનાવતો મારા શું હતો?
હાલે પણ વિડીયો બતાવો ને, વિડીયો ના પણ એ તો મૂડ મારી કદી ખરાબ થાય ને.
હા તો મને તો કોઈ વાંધો નહીં, બનાવી તાર. હા હું તો મેલ દે, તું ભૂલી પાછો.
હા, મારી કદી ખરાબ થાય. હા, ના ના પણ ના
આ તું બોલે એ અંદર આવી જાય. કારણ કે જો હું વિડીયો શૂટિંગ નહીં કરતો, હું હું બ્લોગર, હું ગમે તે મેલ દઉં.
એટલે બ્લોગ મેલું ખબર હોય એટલે જ કહું.
હું તો ગમે તે મેલ દઉં. હું એ
હા, એટલે મસાલો બનાવી તમે એટલે જ કહું.
ભાઈ તો મેલાય, હું તો બધું મેલું.
ના ભાઈ, મારા હવે હાસી લો ને યાર.
જો આ સિંધુ મોડો જો
હા ભાઈ, મસાલો ખાવો.
આ લે ભાઈ, લે લે.
ના ભાઈ, અમે મસાલો ખાઈએ હે પણ એમ કે જગ જાહેર ના ખવાય.
હા તો બાજુ આવી જાય જીગો ને બાઈક લઈ. એ એમ ના કઈ. હા સ્ટેન્ડ રાખવાનું.
તો યાર માતાના યાર હાથ દુખીને જેવા જેવા દે.
શુભા ચોરી કે
ચાલુ કરીને લાવવાનું હતું.
હા.
ચાલુ કરીને
કેમ મજા તો હવા આવી છે કે હજુ?
મજા આવી.
હા. તો મિત્રો વાઘમાં વાગી છે પૂણા આઠ અને હું હવે જઉં છું નોકરી ઉપર. તો
હવ જાગીદાર મજામાં?
હવ ગેડા શાંતિ વિપુલ મજામાં? આ બાજુ રોહિત લાઈક કરજો, શેર કરજો કે
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો,
અને સબસ્ક્રાઈબ, હા, ફોલો કરજો.
ફોલો કરજો, કમેન્ટ કરજો
thank you. તમારો તમારો ખૂબ ખૂબ આભાર.
અને શેર બી કરજો. એમાં આભાર ના હોય યાર.
લે તાણ હેડો, મારે જવું છે નોકરી.
લે લે, કશું
કાલ બે વાગે આવું, પછી રજા આપો.
હા, તો નાઇટ ખેંચવા નહીં.
હું કાલે શી ગયો. હા, તો આપણે જઈએ હવે સીધા ઘરે અને ઘરેથી ફટોફટ નીકળીએ નોકરી. તો જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે કોમ્પ્લેક્સથી ઘરે આવી અને ખાવાનું ખાઈ અને પછી આવી ગયા છીએ નોકરી ઉપર. અને આજે ઘણા દાડા પછી નાઇટમાં આપણી જોડે રાણાજી નોકરી આવી ગયા છે. નહીં અર્જુન, નહીં હંસરાજ, નહીં મનહરભાઈ પટેલ, આજ આવે છે રાણાજી,
મારા ખાસ ભાઈબંધ હર્ષિતભાઈ આવી ગયા છે નાઇટમાં.
બરાબર. અને બાજુમાં છે બાદશાહના ડ્રાઈવર રસિકભાઈ. જય માતાજી. જય માતાજી. બરાબર. તો રાજુભા, હે રાજુભા, જય માતાજી. લાઈટ હોમી પડે.
ઓમ ઓમ આડો લે કે ઓમ.
તો આપણે આજનું જે રૂટીન હતું એ તમને હું વિડીયો બતાવી ગયો. તો તમને અમારો વિડીયો કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો. મળશું હવે કાલે નવા વ્લોગ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ, ગુડ નાઇટ.